DNTV, a leading local news channel of Vadodara.
ડભોઇ શહેરના રાધે કોમ્પલેક્ષ પાસે જૈન મહારાજ શ્રીનું ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. ડભોઈ દર્ભાવતી તીર્થ ખાતે 27 વર્ષ બાદ 600 યાત્રિકો સહિત 80 સાધુ સાધ્વિકો ભગવંતો જૈન સમાજના પધાર્યા હતા. ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે બે મુખ્ય પ્રવેશ દ્વારનું લોકાર્પણ કરવામાં આવ્યું, જેમાં મોટી સંખ્યામાં જૈન સમાજ તેમજ સાધુ સાધ્વીજી ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાતના ગૌરવ સમાન પ્રાચીન તીર્થભૂમિ દર્ભાવતી નગરી કોલેજ રોડ ઉપર તથા નાંદોદી ભાગોળ તરફ આવતા બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું નિર્માણ દર્ભાવતીના પનોતા પુત્ર રત્ન શાસન પ્રભાવક પરમ પૂજ્ય જૈનાચાર્ય શ્રી રાજરત્ન સુરીશ્વરજી મહારાજ સાહેબના શુભ આશીર્વાદ અને પ્રેરણાથી થયેલ છે. તેમજ પૂજ્ય શ્રી ગત તારીખ 21 ડિસેમ્બરના રોજ વડોદરાથી ડભોઈનો છરી પાલિત પદયાત્રા સંઘ લઈને ડભોઈ નગરે વહેલી સવારે પહોંચ્યા હતા, જેમાં 600 યાત્રિકો સહિત 80 સાધુ સાધ્વિકો ભગવંતો સંઘમાં પધાર્યા હતા. ત્યારબાદ બે ભવ્ય નગર પ્રવેશ દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના વરદ હસ્તે કરવામાં આવ્યું હતું. સાથે જ નગરમાં ભવ્ય વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, જેમાં હાથી તેમજ બેન્ડ વાજાથી નગરમાં પૂજ્યશ્રી તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સહિત અન્ય ભક્તજન વરઘોડામાં જોડાયા હતા. આ પ્રસંગે વડોદરા જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વકીલ અશ્વિનભાઈ પટેલ, ડભોઈ જૈન સમાજના દીપકભાઈ જૈન, નીરવ પટેલ, કાયાવરોહણ ભાવેશભાઈ પટેલ, રાજુભાઈ જૈન, લાલાભાઈ જૈન સહિત મોટી સંખ્યામાં જૈન સમાજના અગ્રણીઓ અને નગરજનો ઉપસ્થિત રહ્યા હતા.
ઐતિહાસિક દર્ભાવતી નગરી ફરીવાર દર્ભાવતી નગરી બનવા તરફ જઈ રહી છે ને આજનો દિવસ દર્ભાવતી નગરીના તમામ નગરજનો માટે ખૂબ જ ગૌરવશાળી દિવસ છે. આજે સાધુ સંતો મહારાજશ્રી અહીંયા આગળ પધાર્યા છે. 27 વર્ષ પછી આવો સંઘ અહીંયા આગળ આવ્યો છે. હું તો ડભોઈમાં આવ્યો ત્યારે પહેલા જ દિવસથી કહ્યું હતું કે ડભોઈને દર્ભાવતી બનાવવા આવ્યો છું. ખરેખર આજે દર્ભાવતી નગરી બની રહી છે અને દર્ભાવતીના જે પ્રવેશદ્વાર બન્યા છે, રત્ન સુરીશ્વર મહારાજ સાહેબના આશીર્વાદ આજે દર્ભાવતી નગરીના દરેક નગરજનો પર વરસી રહ્યા છે. હું એમનો આભારી છું ને આ જ રીતે વર્ષો વર્ષ આ નગરી પર એમના આશીર્વાદ વરસતા રહે, કારણ કે આ તો ઓરિજિનલ દર્ભાવતી નગરી એટલે જૈનોની નગરી કહેવાય, ત્યારે જૈનો માટે તો વિશેષ દિવસ છે, પણ ઇતર તમામ સમાજના નાગરિકો માટે આજનો દિવસ દર્ભાવતી નગરી માટે ખૂબ જ મહત્ત્વનો છે. હું એમનો આભાર માનું છું અને અહીંયા વર્ષો વર્ષ આવી જ રીતે પધારીને આશીર્વાદ આપતા રહે એવી એમની પાસે અપેક્ષા રાખું છું.
દર્ભાવતી તીર્થમાં લગભગ 27 વર્ષો પછી 600 યાત્રિકો સહિત અને 80 સાધુ સાધ્વી ભગવંતો સહિત એક ભવ્યાતિ ભવ્ય પદયાત્રા સંઘનું આજે પદાર્પણ થઈ રહ્યું છે. વિશેષ આનંદની વાત એ છે, આ પદયાત્રામાં ચાર આચાર્ય ભગવંતો, બે પન્યાસજી ભગવંતો છે, છ એ છ મૂળ વતન ડભોઈના છે અને 80 સાધુ સાધ્વી ભગવંતોમાંથી 21 સાધુ સાધ્વી ભગવંતો આ દર્ભાવતી તીર્થના છે. આજના મંગલમય દિવસે સંઘનો આ નગરમાં પ્રવેશ થઈ રહ્યો છે.
ત્યારે એક વિશિષ્ટ કાર્ય રૂપે દર્ભાવતીના જૈન સંઘ ઉપર જેમના અપ્રતિમ, માપી ના શકાય એવા ઉપકારો છે, એ દર્ભાવતી તીર્થોદ્ધારક પૂજ્યપાદ આચાર્ય ભગવાન સૂર્યોદય સુરીશ્વરજી મહારાજના પુણ્ય નામથી અંકિત એક વિશાળ નગર પ્રવેશ દ્વાર અને બીજી તરફ દર્ભાવતીમાં જેમણે 40-40 વર્ષ સુધી સંસારી અવસ્થામાં સેવા આપી અને 10.5 વર્ષ સુધીનો દીક્ષા પર્યાય પાડીને 36 લાખ અરહમ મંત્રનો જાપ કર્યો, એ દિવ્યરત્ન વિજયજી મહારાજના નામથી અંકિત દ્વારનું ઉદ્ઘાટન ડભોઈના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા એમના હસ્તે આજના દિવસે કરવામાં આવ્યું. સાથે સાથે જેમનો સંપૂર્ણ સહયોગ હતો એ નગરપાલિકા, ડભોઈ નગરપાલિકા અને એના પ્રમુખ બિરેનભાઈ વગેરે પણ અહીંયા સાથે ઉપસ્થિત છે. આજના દિવસે અમે ડભોઈમાં પ્રવેશ કરી રહ્યા છીએ. છેલ્લા 3 દિવસથી અમે જે ભાવનાઓ 600 યાત્રિકના મનમાં ઘૂંટી છે, એ જ ભાવના અત્યારે પણ અમે વ્યક્ત કરીએ છીએ. દર્ભાવતીનો, દર્ભાવતીનો.